નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, માયાભાઈ આહિરને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સનાતનને ત્યારે તોડવા નહીં, સાથે રહીને પૂજા કરો, સ્વામિનારાયણના પુસ્તક વિવાદ પર માયાભાઈ આહિર. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, માયાભાઈ આહિર ત્યારે મિત્રો સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તક વિવાદ વચ્ચે હવે હાસ્ય કલાકાર ત્યારે માયાભાઈ આહિરનું નિવેદન સામે આવ્યું છે. જો કે તેમણે કહ્યું છે કે જાણી જોઈને દ્વારકાધીશથી મોટું થવાની કોશિશ ના કરાય, આને માત્ર ભૂલ ના કહેવાય. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે સનાતનને તોડવા નહીં, સાથે રહીને પૂજા કરો. વધુમાં માયાભાઈએ કહ્યું કે આ બપાટ પણ ન કહેવાય, કારણ કે આવી છાપેલી વાર્તાઓ એ લોકો પ્રવચનમાં કરે છે. તો મિત્રો, આપને વધુ વાત કરવામાં આવે તો તમે જાણી જોઈને આ કર્યું છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.